સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ગામ ખાતે છોત્તેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાનને વધુ સફળ બનાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે ત્યારે ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ગામ ખાતે છોત્તેરમાં વન મહોત્સવની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી જેમાં સરકારી ઔદ્યોગિક તાલીમ કેન્દ્રના પ્રાંગણમાં આ કાર્યક્રમ યોજાયો હતો જેમાં પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી તેમજ મહાનુભાવોના હસ્તે માતૃવનના નિર્માણ અર્થે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વન મહોત્સવનું આહવાન કર્યું છે ત્યારે સમગ્ર ગુજરાતમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સામાજિક વનીકરણ વિભાગ વડોદરાના ઉપક્રમે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ખાતે વન મહોત્સવની ઉજવણી વૃક્ષારોપણ દ્વારા કરવામાં આવી હતી જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ ચેરમેન આરોગ્ય સમિતિ નરેન્દ્રભાઈ રોહિત તાલુકા કારોબારી ચેરમેન બિરેનભાઈ પટેલ આરએફઓ કરણસિંહ રાજપૂત ઔદ્યોગિક તાલીમ કેન્દ્રના આચાર્ય ઇન્સ્ટ્રક્ટર વિદ્યાર્થીઓ વન વિભાગના કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ અવસરે વિદ્યાર્થીઓ દ્વારા પોતે બનાવેલ મોડલ પણ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા છોતેરમો વન ઉત્સવ આ વડોદરા તાલુકા કક્ષાના કાર્યક્રમ જે દસરેસ આઈટીઆઈમાં થયો છે ત્યારે દેશના યસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્ર મોદીનું એક સપનું છે કે એક પેઢ માકે નામ તો પર્યાવરણનું જતન થાય અને સ્વચ્છતા જળવાય અને જે પણ જે વિદ્યાર્થીઓ કાર્યકર્તાઓ અધિકારીઓ જે આ વન પર્યાવરણ વિશે માહિતી આપે છે તો ખૂબ વૃક્ષો રોપાય અને વૃક્ષનું જતન થાય પર્યાવરણનું જતન થાય એ પ્રકારના આ છોતેરમાં જન પર્યાવરણ ઉત્સવનો જે કાર્યક્રમ દશરથમાં રાખવામાં આવ્યો છે ત્યારે આજે તાલુકા કક્ષાના અધિકારી અમારા જિલ્લાના આરોગ્ય સમિતિના ચેરમેન તાલુકા પંચાયતના ચેરમેન ગામના સરપંચ અને સૌ અધિકારીગણ અને કાર્યકર્તાઓ અને સ્ટાફ સાથે રહી આ છોતેરમાં વન ઉત્સવ કાર્યક્રમ આજે તાલુકા કક્ષાનો કરવામાં આવ્યો દશરથ ગામે જેના તાલુકા કક્ષાના છોતેરમાં વન મહોત્સવ ઉજવણી પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી રસિકભાઈ પ્રજાપતિ અને કારોબારી ચેરમેન દશરથ ગામના યુવાનો ખેડૂતો સંસ્થાના સ્ટુડન્ટ તેમજ દશરથ પ્રિન્સિપાલ શ્રી તેમજ તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક પર્યાવરણનો જે અમારો ઉત્સવ હતો એને આનંદમાં ફેરવી દીધો અને આ પ્રસંગે માન્ય અધ્યક્ષશ્રી દ્વારા દરેક વિદ્યાર્થીઓને અને ખેડૂતોને એક સંકલ્પ લેવા કે દરેક વ્યક્તિ બે વૃક્ષો આવશે ખૂબ આનંદની વાત છે અને માનનીય શ્રી આઈ એ મેડમ ઐશ્વર દુબે મેડમે બી જે પર્યાવરણના એક એક નાના નાના પહેલું જો વિચારીશું કે જે કારમાં એક સાથે એક જણ જાય તો ચાર જણ જઈ શકે પ્રદૂષણ અટકાવી શકે વૃક્ષો વધારે આવી શકે એ માટે તમામ અધિકારીઓએ આમાં ખૂબ સાથ સહકાર આપેલ છે અને આ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન અને અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીના મિશનને રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સંવેદનશીલ પગલું લઈને ગુજરાતને હરિયાળું કરવા માટે ખૂબ જ પ્રતિબદ્ધ થયા છે અને લોકો આવનારા સમયમાં ખૂબ વધુ વૃક્ષો વાવી વનો વન્યજીવો પ્રાણીઓ પશુઓ પ્રત્યે સંવેદનશીલ રહેશે અને આપણા દેશને ખૂબ જ હરિયાળું અને ગ્રીન ગુજરાત મળશે અને ગ્રીન ભારત બનશે અને એક સ્વચ્છ ભારત બનશે તેવી પ્રેરણા સાથે હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું